बोलो माता स्कंद माता की इनकी आराधना विशुद्ध चक्र में ध्यान कर की जाती है सुख शांति व मोक्ष की दायिनी है माँ स्कंद माता ओम स्कंद माता नमः नम ऐम रीम क्लीम स्कंद माता ए नम माताय नमः ॐ ऐं ह्रीं क्लीं स्कन्दमाताय नमः ॐ ऐं ह्रीं क्लीं स्कन्दमाताय नमः ऐं ह्रीं क्लीं स्कन्दमातायै नमः ॐ ऐंं ह्रीं क्लीं स्कन्दमाताय नमः ऐं ह्रीं સ્કંદ માતા ક્લી સ્કંદ માતાકંદ માતાકંદ માતાલીમ સ્કંદ માય ન બોલો સ્કંદ માતા લક્ષ્મીરૂપે નમો નમ હે સ્કંદ માતા જગતની અંદર તમે લક્ષ્મી સ્વરૂપે રહેલા છો વ્યાપી રહેલા છો માં અમારા દુઃખ દરિદ્રતા સંકટ ક્લેશ કંકાશો ને બાળીને પ્રશ્ન કરજો અમારા શત્રુઓને સદબુદ્ધિ આપજો એને સન્મુક્તિ આપજો અમારું કલ્યાણ કરજો જગતનું કલ્યાણ કરજો બોલો સ્કંદ માતા કી જય